આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ આજે એક ગંભીર મુદ્દા પર રાજપીપળાના પોલીસ અધિક્ષક સમક્ષ ખુલાસો માંગવા માટે પોલીસ અધિક્ષક કચેરી નર્મદા ખાતે પહોંચ્યા હતા. છેલ્લા ઘણા સમયથી ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશથી દેવમોગરા ખાતે આદિવાસી કુળદેવી યાહા મોગી માતાજીના દર્શનાર્થે આવનાર શ્રદ્ધાળુઓ અને વાહન ચાલકોને નર્મદા પોલીસ દ્વારા હેરાનગતિ કરવામાં આવે છે અને આ બાબતે આજે દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા મોટી સંખ્યામાં લોકો સાથે પોલીસ અધિક્ષક કચેરીએ પહોંચ્યા હતા. આ અગાઉ પોલીસ દ્વારા ધારાસભ્ય ચૈતર વસાવા અને તેમના સમર્થકોને રસ્તા વચ્ચે જ રોકવામાં આવ્યા હતા અને આ દરમિયાન ઉગ્ર બોલાચાલી થઈ હતી અને ધારાસભ્ય ચૈતર વસાવા સાથે પોલીસ દ્વારા ખોટો વર્તાવ પણ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ થોડા સમયમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ પોલીસ અધિક્ષક સાથે મીટિંગ કરી અને માતાજીના દર્શને આવનાર લોકોને તથા વાહન ચાલકોને નર્મદા પોલીસવાળા જે હેરાનગતિ કરવામાં આવે છે તે મુદ્દા પર વાત કરી અને ખુલાસો માંગ્યો. સાથે સાથે ખુલ્લેઆમ વેચાતા દારૂના મુદ્દા પર પણ ખુલાસો માંગ્યો હતો. ત્યારબાદ ધારાસભ્ય ચૈતર વસાવાએ મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે નર્મદા જિલ્લો એક ગ્રામ્ય વિસ્તાર હોવા છતાં પણ ઘણી જગ્યાએ ચેકપોસ્ટ બનાવીને લોકોને હેરાન પરેશાન કરવામાં આવે છે અને દંડ ફટકારવામાં આવે છે. કોઈ વિદ્યાર્થી છે, કોઈ મજૂર છે, કોઈ ખેડૂત છે, આવા લોકોને દંડ ફટકારીને હેરાન કરવામાં આવે છે, તેની સામે અમને વાંધો છે. જો કોઈ વ્યક્તિ દારૂ પીને ડ્રાઇવિંગ કરે છે, તેને દંડ ફટકારવામાં આવે છે તો તેના પર કોઈ વાંધો નથી, પરંતુ અમારું માનવું એમ છે કે સામાન્ય અને નિર્દોષ માણસોને હેરાન પરેશાન કરવામાં નહીં આવે. અમે દંડનો રિપોર્ટ જોયો ત્યારે અમને ખ્યાલ આવ્યો કે કરોડો રૂપિયાનો દંડ ઉઘરાવવામાં આવ્યો છે. અમારો સવાલ છે કે આ નર્મદા જિલ્લામાં કયા કોઈ લોકો એટલા પૈસાવાળા છે કે આટલો બધો દંડ ઉઘરાવવામાં આવી રહ્યો છે? વીઆઈપી લોકો કેવડિયા આવે છે તે લોકોને કોઈ પણ પરેશાન કરતું નથી, પરંતુ નાના માણસોને હેરાન કરવામાં આવે છે. દેવમોગરા ખાતે આદિવાસી કુળદેવી યાહા મોગી માતાજીના દર્શનાર્થે આવનાર લોકોને જેલમાં પૂરી દેવામાં આવે છે અને તેમની ગાડીને પણ જપ્ત કરી લેવામાં આવે છે. આ ક્યાંનો ન્યાય છે? આ મુદ્દા પર અમે પોલીસ અધિક્ષકનું ધ્યાન દોર્યું છે કે પોલીસની હેરાનગતિને અટકાવવામાં આવે. આ સિવાય રેગ્યુલર દંડની સાથે સાથે પોલીસ તોડબાજી પણ કરે છે તે તરફ પણ અમે પોલીસ અધિક્ષકનું ધ્યાન દોર્યું. અમારી ગ્રામ્ય વિસ્તારમાં કોઈ ચેકપોસ્ટ જોઈતી નથી. અમારું માનવું છે કે બોર્ડર પર ચેકપોસ્ટ બનાવો અને બોડી કેમેરા સાથે લોકોને ચેક કરો તો અમને કોઈ વાંધો નથી. અમારી એક બીજી રજૂઆત હતી જે અનુસાર અમરવા ગામે જે એસબી કન્સ્ટ્રક્શનના નામે ભાવનગર બાજુથી જે કોન્ટ્રાક્ટ આવ્યા છે તે લોકોને ગામમાં કોઈને પૂછ્યા વગર કે રોયલ્ટી વગર ખોદકામ કરી નાખવામાં આવ્યું. હકીકતમાં આ વિસ્તારો અનુસૂચિત પંચનો છે, અહીંયા પૈસા એક્ટ લાગે છે, માટે જે પણ ખોદકામ કરવામાં આવે છે તેમાંથી ગ્રામ પંચાયતને રોયલ્ટી આપવી પડે છે. ગ્રામ લોકોએ ચાર ટ્રકો પકડીને પોલીસને સોંપી, પરંતુ પોલીસે રાતોરાત તે ટ્રકોને છોડી દીધી. અમારું માનવું છે કે 80% પોલીસ ઈમાનદાર છે, પરંતુ 20% પોલીસ ઓફિસર એવા છે જો બુટલેગર સાથે, જમીન માફિયાઓ સાથે અને રેતી માફિયાઓ સાથે સાંઠગાંઠ રાખે છે અને રૂપિયા બનાવવામાં પડ્યા છે. જો નર્મદા પોલીસને કંટ્રોલ કરવામાં નહીં આવે તો અમારા લોકોની હેરાનગતિને બંધ કરવામાં નહીં આવે તો 10 દિવસ પછી દેવમોગરા ખાતે મોટું આંદોલન કરવામાં આવશે અને તે દિવસે હજારોની સંખ્યામાં લોકો ભેગા થઈશું. તે દિવસે ફક્ત ગુજરાતના નહીં પરંતુ મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના લોકોને પણ બોલાવીશું અને મોટું આંદોલન કરીશું. જ્યારે દંડ ઉઘરાવતા અધિકારીઓને સવાલ પૂછવામાં આવે છે કે શેની ચેકપોસ્ટ છે, તો જણાવવામાં આવે છે કે ઉપરથી આદેશ છે. અમારો સવાલ ભાજપ સરકારને છે કે શું તમારી પાસે હવે પૈસા નથી બચ્યા? તમે તાફાઓમાં કરોડોના ખર્ચો કરી નાખ્યા છો અને બીજી બાજુ સામાન્ય અને ગરીબ માણસો પાસેથી દંડ ઉઘરાવી રહ્યા છો. આજે નર્મદા જિલ્લાનું પાણી કચ્છ સુધી જાય છે અને આખા ગુજરાતમાં જાય છે, પરંતુ નર્મદાનું પાણી નર્મદા જિલ્લાના ખેડૂતોને આપવામાં આવતું નથી, જેના કારણે આજે પીવાના પાણીના પણ ફાંફા છે. હમણાં મે મહિનામાં ખૂબ જ પીવાના પાણીની તંગી સર્જાશે. જો હવે સરકાર આપણને નર્મદાનું પાણી આપવા માટે સહમત નથી થાય તો આપણે નર્મદા કેનાલને પણ રોકવાનું કામ કરીશું.
તો પછી તો અહીંયા કેવડિયામાં આવે છે, વીઆઈપી લોકોને કેમ દંડ નથી કરતા ભાઈ?
आपको ये भी सरकारी कार्यालय पर भी ड्राइव चल रही है।
ગરીબો જ તમને નડે છે. સાહેબ, ડ્રાઈવ કરો, ડ્રાઈવ કરો.
અમારા માણસોને પોલીસ દ્વારા મારવામાં આવે છે.
પણ મને બોલવા દો તારે ને.
ભાઈ, તમે કોઈ બોલશો ના પાછળ.
સાહેબ, તમે ડ્રાઈવ કરો, અમે બી તમારી હાથે આવીએ, પણ દારૂ પર પહેલા કરો. ડ્રગ્સ વેચાય છે એમાં પહેલા કરો, બરાબર? એના પર પહેલા કરો. નહીં, આંકડાના જે જુગાર ધમધમે છે એના પર ડ્રાઈવ કરો. બુટલેગરો કેમ તમે ડ્રાઈવ નથી કરો? મહારાષ્ટ્ર બોર્ડર પર ને ચેકપોસ્ટ તમે 10 જગ્યાએ બનાવ્યા. જો ઘનસેરા બનાવ્યું, મા ચોકડી બનાવ્યું, કંકાલા બનાવ્યું, નીંગડ બનાવ્યું, સેજપુર બનાવ્યું, પણગામ બનાવ્યું, મોવી બનાવ્યું. ભાઈ, કયા કાયદામાં એટલા બધા ચેકપોસ્ટોની જરૂર પડી છે તમને? ને ચેકપોસ્ટ પર કોઈ દારૂવાળાને તો દારૂવાળાને તમારી પોલીસ મૂકવા આવે છે અને બિચારો ટુ વ્હીલ મજૂરી અને તમે આવી રીતના દંડ કરો. તો પછી યાર સાહેબ, આ તમે છે ને આમાં નિર્ણય લો.
સાહેબને બહાર બોલાવો ને સાહેબ, એસી વાળા ચેમ્બર પર.
આવશે સાહેબ, અહીંયા રજૂઆત કરવા એ સાહેબ આવશે, સાહેબને અહીંયા રજૂઆત કરી દઈશું. અમે રજૂઆત કરવા માટે તૈયાર છે. સાહેબને 5 મિનિટ બોલાવી લો. એક તો તમે અહીંયા આવવા માટે 10 જગ્યાએ નાકા કરી દો. અમારે હું અમારો અધિકાર નથી રજૂઆત કરવા માટે? અમારે પરમિશનો લેવાની? અમારા સંવિધાનિક અધિકારો નથી કે રજૂઆત માટે અમારે 10 જગ્યાએ તમારી હાથે જીબાજોડી કરવાની ભાઈ?
આટલું બધું ઉમરવામાં ખોદી નાખ્યું 18 કરોડની માટી કોણે, ટ્રકો કોણે છોડી દીધી? પરમ દિવસે તો અમે પકડાઈને પોલીસ સ્ટેશનને હોઈપી, એ પોકલેન રાતોરાત ને ટ્રકો રાતોરાત તમે છોડી દો. કોનું સેક્શન ચાલે છે? હા, અહીંયા બાઇક વાળો બિચારો મજૂરી કરવા જાય ને તમે 1000 રૂપિયા દંડ આપી દો. અહીંયા ઇનલીગલ એટલી બધી રેતીના ઓવરલોડ ટ્રકો ચાલે છે, એમને રોકો, દારૂવાળાને અટકાવો. અમે બી સહકાર આપવા તૈયાર છું. લાયસન્સ મેળો રાખ્યો ભાઈ, મને જવાબ આપો, લાયસન્સ મેળામાં કેટલા જણના લાયસન્સ કાઢી આપ્યા તમે? ઉભા રહો એ ભાઈ,
તમે ના બોલશો પાછળ ભાઈ.
શાંતિ રાખો ને. તમે લાયસન્સ મેળો રાખ્યો ડેડિયાપાડામાં, 5000 લોકોને ઉમરપાડા, સુરત ને તાપીન બધાથી બોલાવ્યા, કેટલા જણને ત્યાં લાયસન્સ કાઢી આપ્યા? આજે અમે પોલીસ અધિક્ષક શ્રી નર્મદા ખાતે એસપી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે. પોલીસનું કામ, પોલીસની ડ્યુટી માત્ર શાંતિ, સલામતી અને સુરક્ષા પૂરી પાડવાની છે અને કાયદો અને વ્યવસ્થા જાળવવાની છે. ત્યારે નર્મદા પોલીસે નર્મદા જિલ્લામાં 20થી 25 જગ્યાએ ગેરકાયદેસર ચેકપોસ્ટો બનાવીને જે નાના માણસો પર દંડ ઉઘરાવવામાં આવે છે, કોઈ વ્યક્તિ ખેતરે પાણી વાળવા જતો હોય, કોઈ વ્યક્તિ મજૂરીએ જતો હોય, કોઈ શાળાએ ભણવા જતા હોય કે કોઈ લગ્નમાં ચાંદલો કરવા કે જાનમાં જતા હોય, એવા લોકોને, નાના લોકોને ટાર્ગેટ કરીને જે દંડ ફટકારવામાં આવે છે, દર મહિને કરોડોમાં દંડ ઉઘરાવવામાં આવે છે, જેની સામેનો અમારો વિરોધ છે. ત્યારે અમે એસપી શ્રીને રજૂઆત કરી છે, આ અટકવું જોઈએ. હા, તમે હેલ્મેટવાળા પર ડ્રાઈવ કરો, તમે દારૂવાળા પર ડ્રાઈવ કરો, એમાં અમારો પણ સહકાર રહેશે. પણ જે રીતે નર્મદામાં બુટલેગરો બેફામ બન્યા છે, દારૂના ઠેકાઓ ચાલે છે, અહીંયા આંકડા જુગારના ધંધાઓ ચાલે છે, અહીંયા રેતીના માફિયા બેફામ બન્યા છે, માટીના માફિયાઓ. 3 દિવસ પહેલા ઉમરવાના લોકોએ 4 ટ્રક, એક પોકલેન પોલીસને સોંપી કે ગેરકાયદેસર માટી ખનન થાય છે અને પોલીસે રાત્રે રાત છોડી દીધી. એટલા માટે એ લોકો પર પણ કાર્યવાહી થાય અને નર્મદાની જનતા આજે પોલીસથી ડરે છે, એટલે ડરાવવાનું છોડીને પોલીસને સલામતી પૂરી પાડવાનું કામ પોલીસ કરે એ રજૂઆત અમે એસપી સાહેબને કરી છે.
ખાસ બંધ બારણે બેઠક કરવામાં આવી, શું ચર્ચાઓ, શું નિર્ણય થયો?
અમે અંદર બેઠા, અમે કીધું મીડિયાને પણ સાથે લો, પણ પોલીસ અધિક્ષકે કીધું કે મીડિયાને અમે બાઇટ આપી દઈશું. ત્યારે એસપી સાહેબ જો દેવમોગરા ખાતે આવનારા દર્શનાર્થીઓને હેરાન પરેશાન કરવામાં આવે છે એમના પોલીસ દ્વારા, એ રજૂઆતો ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના લોકોની પણ અમને મળી છે. જે અટકાવવામાં નહીં આવે તો દેવમોગરા યાહમોગી માતાને બચાવવા માટે અને ત્યાં આવનારા દર્શનાર્થીઓને બચાવવા માટે આવનારા દિવસોમાં મોટું આંદોલન કરવું પડશે તો અમે કરીશું. દેવમોગરા ખાતે પણ અમારે પદયાત્રાઓ કરવી પડશે, કરીશું. પણ હવે પોલીસની હેરાનગતિ અમે ચલાવવાના નથી.
શું આશ્વાસન મળ્યું?
એસપી સાહેબે કીધું છે કે અમે આ બધું નોંધ કરી છે, અમે સૂચના આપીએ છીએ, પણ ફરી જો આવી રીતના જ હેરાનગતિ અને કરોડોના દંડ અને તોડો કરવામાં આવે છે, જો ચાલતું રહેશે તો મજબૂરન અમને, આજે તો અમે આવ્યા છે 1500 2000 લોકો, પણ મજબૂરન અમને હજારોની સંખ્યામાં મોટું આંદોલનનું આહવાન કરવું પડશે અને અમે એ કરીશું જો આમાં સુધારો નહીં થાય તો.
આશ્વાસન પર કેટલો વિશ્વાસ તમને?
જી.
સાહેબે આશ્વાસન આપ્યું છે, કેટલો વિશ્વાસ?
પોલીસ અધિક્ષક છે, એમની પોલીસ જે કૃત્ય કરે છે એમને અમે ધ્યાન દોર્યું છે. બુટલેગરો પર ડ્રાઈવ કરો તે કરતા નથી, આંકડા જુગાર પર ડ્રાઈવ નથી કરતા. અહીંયા ભૂમાફિયા, જમીન માફિયાઓ સાથે મળીને સોદાઓ કરે છે પોલીસ. જમીનોના જે વિવાદો થાય એમાં બેસીને એનો રસ્તો કાઢી આપે છે પોલીસ. પોલીસનું કામ એ થોડું છે. સલામતી આપો, સુરક્ષા આપો અને જનતાનો વિશ્વાસ જીતો, તો જ જનતાનો વિશ્વાસ જીતાશે. પણ અહીં તો 60% પ્રજા પોલીસથી ડરે છે, આવો ડર ઊભો કર્યો છે, જેની સામે આવનારા દિવસોમાં જો સુધારો ન થાય નર્મદા પોલીસ સામે તો અમે ઉગ્ર આંદોલન કરીશું. એ આંદોલન આવનારા દિવસોમાં કાં તો દેવમોગરા કરીશું, કાં તો સ્ટેચ્યુ ઓફ યુનિટી પર અમારે કરવા મજબૂર થશું.
બુટલેગરો બાબતે
સાહેબ, બીજી વાત છે કે તમે એક આક્ષેપ કર્યો કે કેટલાક પોલીસ અધિકારીઓ કરોડ રૂપિયા બનાવે છે, તેના નામ આપ.
પોલીસ બે પ્રકારની હોય છે. એક પોલીસ ઈમાનદાર અને પોતાની જવાબદારી નિષ્ઠાપૂર્વક કામ કરે છે, પણ અમુક 20% લોકો એવા છે પોલીસમાં, પગાર સરકારનો લે છે અને જમીનોના દલાલો સાથે બેસીને એનું રસ્તો કાઢી આપે, લીજોનું કામ અટકેલું હોય તે કરી આપે, માટી ખોદાવાનું કામ કરે, બુટલેગરો સાથે સેક્શન બાંધે. તમને વાત કરું, ગ્રુપો પણ ચાલે છે મીડિયામાં. તો આ પરિસ્થિતિ નર્મદા પોલીસની છે. અમે કહીએ છીએ ડ્રાઈવ કરો, બુટલેગરોથી શરૂઆત કરીએ, અમે પણ આવીશું. તમારે ચેકપોસ્ટ બનાવવાની છે તો બોર્ડર પર બનાવો ને. નર્મદા જિલ્લામાં જ્યાં પ્રવેશ છે, તમારે ગ્રામ્ય વિસ્તારમાં ચેકપોસ્ટો બનાવવાની શું જરૂર છે? એટલે અમે એસપી સાહેબને ધ્યાન દોર્યું છે. જો નિર્ણય નહીં આવશે તો ચોક્કસ અમે દિન 10 પછી મોટું આંદોલન કેવડિયા ખાતે કાં તો દેવમોગરા ખાતે કરીશું.
ચૈતર વસાવાએ કોઈ પુરાવા આપ્યા છે પોલીસને?
હા, આજે અમે જે સ્થળોની મુલાકાત લીધી, જે હાઈવાઓ પોકલેનો ખોદકામ કર્યું અને એમણે જે છોડી મૂક્યા છે એમના પુરાવા એસપી સાહેબને અમે હમણાં આપ્યા છે. અને જો એના પર પોલીસ કાર્યવાહી નહીં કરે તો એનો જે પણ પ્રોજેક્ટ હશે એ પ્રોજેક્ટો પર બંધ કરીશું. અને કેવડિયામાં એક ગોરા ગ્રામ પંચાયત પર પોલીસને સાથે રાખીને દબાણ કરીને એક ઠરાવ કરવામાં આવ્યો છે ત્યાં એક પ્રોજેક્ટ લાવવા માટે, એની સામે પણ આજે અમે વિરોધ નોંધાવ્યો છે. આવનારા દિવસોમાં એ બાબતે પણ અમે આગળ વધીશું.
ઓકે.